મોંઘવારીએ માજા મૂકી છે ત્યારે શાકભાજીના વધતા ભાવથી લોકો પરેશાન છે. ત્યારે વધતા શાકભાજીના ભાવ સામે લોકોની શું છે વ્યથા, આવો સાંભળીએ.
તમામ પ્રકારનું શાકભાજી આવી ગયું છે, સારું તાજું શાકભાજી.
અમારે એટલે શાકભાજીના ભાવ એટલા બધા વધી ગયા છે કે અમારું આખું ઘરનું આખું સેટિંગ જ ખોરવાઈ ગયું છે.
એકચ્યુઅલી અત્યારે શાકભાજીના ભાવ બહુ જ આસમાને ચડી ગયા છે.
હા, ખરેખર અત્યારે બધું બહુ જ મોંઘું થઈ ગયેલું છે, પણ હવે અમારે સેટ કરવું પડે છે. અઠવાડિયા પહેલા મેં જે લાવ્યા હતા તે 8 દિવસ સુધી બધું ચલાવવું પણ પડે છે. 500 ગ્રામ કિલો લાવ્યા હોય તે 8 દિવસ સુધી સેટિંગ કરીએ એટલે થોડું અમારું બજેટ પણ ખોરવાઈ જાય છે.
કાંદા બટાકા પણ લેવા જઈએ ને તો એ પણ હવે કોથમીર પણ લાવે છે તો 10 રૂપિયાની કોથમીર પણ કેટલી ઓછી આપે છે. તો કોથમીર તો કેવું હવે ગાર્નિશિંગ હોય કે કંઈ પણ હોય, આપણે કોથમીર તો સૌથી પહેલા જોઈએ.
અત્યારે હું શાકભાજી માર્કેટમાં લેવા જાઉં છું, પણ પહેલા કરતા ફ્રેશ પણ સબ્જી નથી મળતી મને. અને અત્યારે સબ્જી જ્યાં સારી મળે છે ત્યાં ભાવ પણ એટલા બધા હોય છે. અત્યારે નોર્મલી આપણે લેવા જશું લસણ, કાંદા, બટેકા, એ બેઝિક વસ્તુ લેતા જ આપણા 200 રૂપિયા, 250 રૂપિયાના કાંદા, બટેકા અને લસણ જ આવે છે, બરાબર છે.
શાકભાજીનો ભાવ તો એટલો બધો છે ને કે લીલોતરી શાકભાજીના તો પૂછાય એવું નથી રહ્યું ક્યાંય.
હવે બટાકા, છોકરાઓને બટાકા વગર ચાલતું નથી, પરંતુ અમારે બટાકા અને કાંદા વગર બી ચલાવવું પડે છે. છોકરાઓને, મોટાને, બધાને સલાડમાં બી કાંદા જોઈતા હોય છે. હવે એ જ કાંદા જે 20 રૂપિયે, 40 રૂપિયા મળતા હતા એ અત્યારે 100, 120 રૂપિયા કિલો મળે છે.
આ જે કે છે કે મોંઘવારી નથી, પણ મોંઘવારી બહુ જ વધી ગઈ છે. જે શાકભાજી અમારે અઠવાડિયું ચાલે એ 3 દિવસ જ ચાલે છે. અને શાકભાજી જે અમે 30 રૂપિયાનું કિલો લાવતા એ અત્યારે 250 જ શાક આવે છે.
અમારે કેવી રીતે રોજ ઉપયોગમાં આવતી વસ્તુ આજે આટલો બધો ભાવ ઉપર થઈ ગયો છે, તો અમારે કયા હિસાબે ઘર ખર્ચમાં આગળ વધવું એ અમારે વિચારવાનો પ્રશ્ન છે.
ગવાર નથી ખરીદી શકતા, ડુંગળી નથી ખરીદી શકતા, ટમેટા નથી લાવી શકતા.
એટલે સામાન્ય માણસો માટે તો અત્યારે શાકભાજી ખાવા બહુ અઘરા છે.
એટલે જે વસ્તુ અમે કિલો લાવતા હતા એ અમારે 250 ગ્રામ લાવીને ખાવું પડે છે.
બજેટ પણ પહેલા જે આપણે 500 રૂપિયામાં અઠવાડિયાની સબ્જી લેતા હતા, અત્યારે એ 3 જ દિવસમાં, 4 જ દિવસમાં આપણે 500 રૂપિયાની સબ્જી નીકળી જાય છે.
બહાર જ એટલી બધી મોંઘવારી વધી ગયેલી છે તો હવે નાના જે શાકભાજીવાળા છે તે લોકોએ પણ એ લોકો પ્રમાણે ભાવ કરવા જ પડવા.
આવી રીતે ધીમે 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 છે ને બધી જ વસ્તુના ભાવ.